દાહોદ નગરપાલિકાની શાંતિપૂર્ણ ત્રિમાસિક સભા પૂર્ણ, નવા ચેરમેનની વરણી અને 39 એજન્ડા. દાહોદ નગરપાલિકામાં આજે ત્રિમાસિક સભા અને વિવિધ નવા ચેરમેનોની વરણી કરવામાં આવી હતી, જેમાં સમિતિના ચેરમેન સાથે સાથે તેમજ 38 જેટલા એજન્ડાઓને પણ ગણતરીની મિનિટોમાં જ બહાલીમાં મંજૂરી આપી પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. તે પહેલાં ભાજપ મહુડી મંડળમાંથી ચેરમેનના સમિતિના નામો સંગઠનના હોદ્દેદારો બંધ કવરમાં લઈ આવ્યા હતા. ત્યારબાદ પ્રથમ અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયા તેમજ જમ્મુ કાશ્મીરમાં માર્યા ગયેલા સહેલાણીઓ તેમજ ગઈકાલે મહીસાગર નદીના બ્રિજ પર જે દુર્ઘટના બની તે માટે 2 મિનિટનું મૌન પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ વંદે માતરમ ગીત બાદ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં ભાજપના ચૂંટાયેલા સભ્યોમાંથી પક્ષના નેતા દીપેશભાઈ લાલપુરવાડા તેમજ સુધરાઈ સભ્ય અરવાબેન ગેરહાજર રહ્યા હતા. આ સિવાય કોંગ્રેસના બંને સભ્યો પણ ગેરહાજર હતા. દરમિયાન વિવિધ ચેરમેનના સમિતિઓની વરણી કરવામાં આવી. તમામ સભ્યોને વ્હીપ આપવામાં આવી હતી, તેમના હસ્તાક્ષર લેવામાં આવ્યા હતા. ત્યારબાદ બંધ કવરમાં આવેલા નામોની જાહેરાત કરવામાં આવી હતી અને ચૂંટાયેલા સભ્યોને અભિનંદન આપવામાં આવ્યા હતા. જે બાદ પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલા વિવિધતાઓને ગણતરીની સેકન્ડોમાં બહાલી આપી આજનું બોર્ડ જાહેર કરવામાં આવ્યું. બોર્ડ પૂર્ણ થયા બાદ તમામ નવનિયુક્ત ચેરમેનો એકબીજાને ભેટી અભિનંદન શુભકામનાઓ આપી હતી કે જેમાં રાજેશ સેતાઈના રાજીનામું બાદ યોજાઈ રહેલી સામાન્ય સભા તોફાની બનશે, વિરોધ વંટોળ ઊભો થશે તેવું લાગી રહ્યું હતું, પરંતુ કોઈ પણ પ્રકારના વિરોધ કે હોબાળા વગર શાંતિપૂર્ણ માહોલમાં સામાન્ય સભા પૂર્ણ જાહેર થઈ હતી. રિપોર્ટર યોગેશભાઈ દરજી, દાહોદ.
આજરોજ 10/7/2025ના રોજ 12:30 કલાકે દાહોદ નગરપાલિકાનું સામાન્ય બોર્ડ અને સાથે સાથે બહુ ચર્ચિત આપના દ્વારા મીડિયામાં આવતું હતું એ બાકી રહેતા સમય માટે દરેક ખાતાના સભાપતિની નિમણૂક કરવાનો બોર્ડનો વિષય હતો. 1થી 39 મુદ્દા હતા. એના દાહોદ નગરના અલગ અલગ વિકાસના કામો, મુખ્ય કરીને રસ્તાના કામો વિશેષ હતા અને સભાપતિઓ, દરેક સભાપતિઓને અભિનંદન આપું છું. સાથે સાથે આજના બોર્ડની શરૂઆત પહેલાં આપણે અમદાવાદ ખાતે બનેલ પ્લેન દુર્ઘટના, પહેલગામ ખાતે બનેલ કાયરતાપૂર્ણ હુમલો આતંકવાદીઓનો અને ગઈકાલે એક ઘટના ઘટી આપણે બરોડા ખાતેનો પેલો બ્રિજ જે તૂટી ગયો છે એનામાં જે પણ કંઈ મૃતકો છે એમને શ્રદ્ધાંજલિ આપી 2 મિનિટનું મૌન પાડી આ સભાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ હતી. ત્યાર પછી અલગ અલગ 1થી 39 મુદ્દા જે આપ સૌ હાજર હતા એ મુજબ લેવામાં આવ્યા છે. હું આપ સૌના માધ્યમથી દાહોદના નગરજનો માટે જે ખરેખર દાહોદ નગરનો એક વિકટ પ્રશ્ન છે એના પર થોડોક આપનું ફોકસ કરવા માગું છું. દાહોદ નગરનો સૌથી મોટો મુદ્દો છે પાણીનો. પાણી સમસ્યા ખરેખર કડાણાથી આવતું પાણી, પાટાડુંગરીથી આવતું પાણી, સાથે સાથે આપણે છેલ્લા ટૂંક સમયમાં દાહોદના નગરજનોએ જોયું છે, 3 વાવાઝોડા, અતિશય પ્રમાણમાં વરસાદ, એના કારણે ઘણી બધી તકલીફો, વિશેષ કરીને લાઇટની તકલીફો, વીજળીના ધાંધિયા હતા, એના લીધે અમે સમયસર પાણી નથી આપી શકતા. એ ચોક્કસ અમારી એ છે, પણ ટેકનિકલ ફોલ્ટ છે. અમારી ડિસ્ટ્રીબ્યુશન લાઇન ચોક્કસ ઓકે છે, પણ જો પાણીનો સપ્લાય અમે આવીએ તો અમે પૂર્ણ રીતે પાણી આપી શકીએ છીએ. સાથે સાથે એક નવો પાટાડુંગરી પ્રોજેક્ટ જે અમારો મંજૂર થઈને આવ્યો છે, એનામાં અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રીને અમારા લોકલાડીલા સાંસદ ભાભોર સાહેબ, અમારા લોકલાડીલા એમએલએ કન્યાભાઈ, સાથે સાથે જિલ્લાની ટીમ, અમારા શહેરની ટીમ, આ સૌ ખૂબ જ પ્રયત્નશીલ છે અને બહુ ટૂંકા ગાળામાં પ્રોજેક્ટનું પણ કામ ચાલુ થશે. ને પાણીની તકલીફ હોવા છતાં શરૂઆતમાં જ્યારે 2-4 દિવસની એક કમ્પ્લેન આવી હતી કે ભાઈ પાણી ડોળું આવે છે, મિત્રો વરસાદ પડ્યા પછી લગભગ 2-3 દિવસનું એક બિલકુલ સત્ય વાત છે કે પાણી ડોળું આવતું જ હોય છે. આજે હું આપની સાથે તમારી સાથે વાત કરું ત્યારે એ લગભગ પ્રશ્ન નહિવત લેવલે આવી ગયો છે અને ભવિષ્યમાં પાણીના દિવસો કેવી રીતે ઓછા કરવાના, પાણીનો કાયમી પ્રશ્ન કેવી રીતે નિકાલ આવે એ બાબતમાં ટીમ નગરપાલિકા, સંગઠનની ટીમ, સાંસદ અને ધારાસભ્ય બહુ જ ઝડપથી અને ખૂબ ખંતથી કામ કરી રહ્યા છે. બહુ ટૂંકા સમયમાં અમે ઇન્ટરનલ વ્યવસ્થા અમારી ચોક્કસપણે બધી ગોઠવાઈ ગઈ છે. બહુ ટૂંક સમયમાં અમે નવી 3 ટાંકીના ખાતમુહૂર્ત કરીને એને ચાલુ કરીએ છીએ. એ ટાંકીની થોડી વિગત પણ આપી દઉં, આપને સમજવા કામ લાગશે. આજે આપણે ત્યાં જે પાણી આવે છે 5 લાખ લીટરની સ્ટોરેજ ધરાવતી ટાંકી અને 16 ખાલી ફૂટ ઊંચી ટાંકી છે. અમે જે નવી 3-4 ટાંકીઓ બનાવી છે એ 39 ફૂટ ઊંચી ટાંકી છે અને એ દરેકની કેપેસિટી અલગ અલગ છે, 11-11 લાખ લીટર અને 15 લાખ લીટર. એટલે મિત્રો પ્રેશરથી પાણી પણ આવશે. અને છેલ્લા 35 વર્ષથી દાહોદ નગરપાલિકાના પમ્પિંગ સ્ટેશનોમાં જે જૂના બાબા આદમના જમાનાની જે મોટરો હતી એ તમામ મોટરો નવી નખાઈ ગઈ છે. કદાચ થોડાક પાણીની છૂટ થયા પછી 1-2 દિવસનું કામ એનામાં બાકી રહ્યું છે. એનું બધું લાઇન અને વાયરિંગ કરવાનું કામ 2 દિવસનો જો પાણીનો સપ્લાય રેગ્યુલર આખા દાહોદ નગરમાં થઈ જશે પછી અમે એને 2 દિવસનો કાપ લઈશું. એનામાં એક દિવસ એવો એડજસ્ટ કરશું કે મંગળવાર આવે, જેથી લાઇટની સમસ્યાના લીધે પાણીની સમસ્યા ના થાય, અને સાથે બુધવાર. આ 2 દિવસના કામ પછી જો સાતે સાત મોટરો ચાલુ થઈ જશે તો ખૂબ જ પ્રેશરથી અને સારી રીતે દરેક ગામના ખૂણામાં પાણી પહોંચાડવાનો અમારી કોશિશ રહેશે અને બિલકુલ દિલથી કોશિશ રહેશે. સાથે સાથે જેટલા બી આપણા પમ્પિંગ સ્ટેશનો છે, દરેક પમ્પિંગ સ્ટેશન પર અમે સોલાર નાખી દીધા છે અને સોલાર ચાલુ થઈ ગયા છે. અસ્તુ, ભારત માતા કી જય.